સુરતમાં મહિલા નાયબ મામલતદારે આપઘાત જેવું મોટું પગલું ભરી લેતા ચકચાર મચી ગઈ છે. ઓલપાડમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હિનિશા પટેલે પોતાના ઘરે જ આપઘાત કરી લીધો હતો. સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા અને ઓલપાડમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હિનિશાબેન પટેલે પોતાના ઘર પર જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી છે. હિનિશાબેન પટેલ અને તેના પતિ બંને નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા. આપઘાત પાછળનું કારણ હાલ અકબંધ છે. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હિનિશાબેન પટેલના પતિ પણ મહેસૂલ વિભાગમાં જ ફરજ બજાવે છે અને તેઓ હાલ ઓલપાડ પ્રાંત કચેરીમાં નાયબ મામલતદાર તરીકે કાર્યરત છે. પતિ પત્ની બંને એક જ વિભાગમાં જવાબદાર હોદ્દા પર હોવા છતાં કયા સંજોગોમાં મહિલા અધિકારીએ આ પગલું ભર્યું તે વાતથી સૌ કોઈ સ્તબ્ધ છે. હિનિશાબેન પટેલ ઓલપાડ મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા હોવાથી તેમના મોતને પગલે ત્યાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. હિનિશાબેન અને તેમના પતિ કેતનભાઈ ભગુભાઈ પટેલ દરરોજ સાથે ઓલપાડ નોકરી માટે જતા હતા. કેતનભાઈએ જણાવ્યું કે તેઓ તૈયાર થઈને બિલ્ડિંગની નીચે આવી ગયા હતા, પરંતુ હિનિશાબેન નીચે ન આવતા તેઓ ફરીથી ઉપર ફ્લેટ પર ગયા હતા. ત્યાં જઈને જોયું તો હિનિશાએ ગળેફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ઘટનાની જાણ થતાં રાંદેર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહને પીએમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.